નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાટનાકુવા ગામ ખાતે ગામના તળાવમાં પાઇપલાઇન દ્વારા નર્મદાના પાણી લાવવાની યોજના સરકાર દ્વારા હાથ ધરવામાં આવી હતી. કામ પૂર્ણ થતાં જ નર્મદાના પાણીથી ગામનું તળાવ ભરવાની કામગીરી શરૂ થઈ. આ વિસ્તારમાં પાણીની ખૂબ ગંભીર કટોકટી છે. ત્રણસો પચાસ ફૂટ પછી જમીનમાં પાણી બિનખેતી ઉપયોગી નીકળે છે, જ્યારે ઉપરના પાણીની માત્રા ખૂબ જ ઓછી હોવાથી ખેડૂતો પૂરતી માત્રામાં પાણી લઈ શકતા નથી. પાણીની ઓછી આવકના કારણે નવા ટ્યુબવેલ બનાવવા પડે છે. આ સમસ્યાનો ઉકેલ એક જ હતો કે આ વિસ્તારના તળાવો પાણીથી બારેમાસ ભરેલા રહે તો ભૂગર્ભજળની સપાટી ઉપર આવે અને ભૂગર્ભજળનો ઉપયોગ કરી સિંચાઈ કરતા ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે. આ સમસ્યાના ઉકેલ માટે સાંસદ શ્રી હસમુખભાઈ, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ તથા ગામના આગેવાનોના પ્રયત્નો થકી નર્મદા પાઇપલાઇન યોજના ગામના તળાવ સુધી નાખવામાં આવી છે. તેના ઉદ્ઘાટન પ્રસંગે અને નર્મદાના નીરના વધામણા કરવા માટે અમદાવાદ પૂર્વના સાંસદ પટેલ હસમુખભાઈ તથા દહેગામના ધારાસભ્ય શ્રી બલવંતસિંહના હસ્તે પૂજાવિધિ કરી અને નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા. આ પ્રસંગે ગ્રામસભાનું આયોજન પણ થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તથા આજુબાજુના ગામના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ગામની આજુબાજુ આવેલા બીજા ત્રણેક તળાવોને પણ પાઇપલાઇન દ્વારા જોડી અને તેમને પણ નર્મદાના પાણીથી બારેમાસ ભરવામાં આવે તો આ વિસ્તારના ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવે. આ માટે અગ્રણીઓએ બંને રાજકીય મહાનુભાવો આગળ લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી. નર્મદાનું નીર ગામના તળાવમાં આવવાથી લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ તથા કેન્સરના દર્દીઓ માટે કાર્યરત રાષ્ટ્રવ્યાપી સંસ્થા સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સરના સંયુક્ત ઉપક્રમે કેન્સર પરત્વે જનજાગૃતિ લાવવાના હેતુસર તથા જિંદગીના અંતિમ તબક્કે પહોંચેલા દર્દીઓની પેલિયાટિવ સંભાળની થીમ પર તારીખ અગિયાર ફેબ્રુઆરીના રોજ સાબરમતી રિવરફ્રન્ટ, વલ્લભસદન પાસેથી ત્રણ કિલોમીટર વોકેથોન વોકનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમના ઉમદા હેતુને ધ્યાને લઈ રોટરી ક્લબ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન પણ તેને સ્પોન્સર્સ કરવામાં સામેલ થઈ હતી. બે હજારથી વધુ યુવાનો તથા નાગરિકો આ પદયાત્રામાં બહોળી સંખ્યામાં જોડાઈ કેન્સરના દર્દીઓ પ્રત્યે લાગણી અનુકંપા વ્યક્ત કરેલ હતી. આ કેનેથોન વોકેથોન ને અમદાવાદના ધારાસભ્ય શ્રી કૌશિક જૈન, રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવનના ગવર્નર શ્રી મેહુલ રાઠોડ, કેન્સર હોસ્પિટલના નિયામક શ્રી ડોક્ટર શશાંક પંડ્યા, સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સરના સ્થાપક નિયામક સુશ્રી Ruby Ahluwalia, life insurance corporation of ઇન્ડિયાના માર્કેટિંગ મેનેજર અનિકા રાયકર તથા અન્ય મહાનુભાવો દ્વારા ઝંડી અપાઈ હતી.
ટીવી સિરિયલ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા માં સુંદરનું પાત્ર ભજવતા કલાકાર મયુર વંકાણીએ ખાસ ઉપસ્થિત રહી લોકોને મુગ્ધ કરેલ અને આગવી છટામાં પ્રોત્સાહિત કરેલ હતા. આ વોકેથનમાં રોટરી ક્લબના એકસોથી વધુ સભ્યો, ત્રિશા ઇન્સ્ટિટ્યૂટના એકસો પચીસ, સીએન વિદ્યાલયના નેવું, ગુજરાત વિદ્યાપીઠના એંસી તેમજ ગુજરાત યુનિવર્સિટી અને સિલ્વર ઓક યુનિવર્સિટી સહિત અનેક સંસ્થાના યુવાનો, કાર્યક્રમના મુખ્ય sponsor life insurance corporation of ઇન્ડિયાના અધિકારી અને કર્મચારીઓ તેમજ પોલીસના જવાનો જોડાયેલ હતા. શરૂઆતમાં પ્રખ્યાત ઝુંબા એક્રોબેટ નમ્રતા ભટ્ટ, પૂજા પરીખ અને મેઘના પરીખ દ્વારા પરફોર્મન્સ કરી તમામને ઉત્સાહિત કરાયેલ હતા. રોટેરિયન અમીબેન શાહ સ્ટેજ પર માસ્ટર ઓફ સેરેમની ઉદ્ઘોષક તરીકે ઉદ્બોધન કરેલ હતું. તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ બાપુનગર વિસ્તારની ખાલસા લિટલ ફ્લાવર ગ્રુપની વિવિધ શાળાઓમાં લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા ડ્રગ્સ અવેરનેસ નો પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલના અગિયારસો બાળકો, ખાલસા લિટલ ફ્લાવર સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલના એક હજાર પાંચસોથી પણ વધારે બાળકો તથા સત્સંગી વિદ્યાલય હાયર સેકન્ડરીના નવસોથી વધુ બાળકો એમ કુલ મળીને ત્રણ હજાર પાંચસોથી વધુ બાળકોને પ્રેસિડેન્ટ લાયન ચંદાબેન યાદવ દ્વારા ડ્રગ્સનું સેવન ન કરવા માટે તેમ જ સમાજસેવિકા પરમજીત કૌર છાબડાએ ડ્રગ્સ કરવાથી શું નુકસાન થાય તે બાબતો પર ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ લાયન મીનાક્ષીબેન જયસિંગાનીએ શપથવિધિ કરાવી. તદુપરાંત માનનીય સુધાબેન યાદવ કે જેઓના પુત્ર તેમજ પુત્રવધુ પંજાબ રેજિમેન્ટમાં હાલ મેજર તરીકે ફરજ બજાવે છે, જે ખાસ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે હરિયાણાથી આવેલ હતા, તેમનો પણ સાથ મળ્યો હતો. ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલના ટ્રસ્ટી સુરજીત કૌર ડાંગ, શાળાના આચાર્ય શ્રીમતી શીતલ ગલસાર, સમસ્ત શિક્ષકગણ અને શાળાના તમામ સ્ટાફનું આ કાર્યક્રમના આયોજનમાં ખૂબ જ સરસ યોગદાન રહ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા બદલ પ્રેસિડેન્ટ ચંદાબેન યાદવે સ્કૂલનો ખૂબ આભાર માન્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.